નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. બીલીમોરામાં રેલવે ઓવરબ્રિજ પરથી યુવાન નીચે પટકાતા ઘાયલ થયો. નવસારીના ગણદેવી તાલુકાના બીલીમોરા શહેરના રેલવે સ્ટેશન પાસે બનેલા ઓવરબ્રિજ પરથી એક યુવાન રહસ્યમય રીતે રેલવે ટ્રેક પર પટકાતા તાત્કાલિક સારવાર અર્થે તેને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો અને પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના તલાવચોરા ગામનો પચીસ વર્ષનો મનીષ હળપતિ તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રાત્રે બીલીમોરા રેલવે સ્ટેશન પાસેના ઓવરબ્રિજ પર ગયો હતો અને ત્યાંથી અચાનક રહસ્યમય રીતે બ્રિજ પરથી નીચે ટ્રેક પર પટકાયો હતો, જેને પગલે યુવાનને શરીરે ગંભીર ઈજાઓ પહોંચી હતી અને સાથે તેને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. આ ઘટના અંગે બીલીમોરા પોલીસને જાણ કરાતા પોલીસે તાત્કાલિક હોસ્પિટલ ખાતે જઈ અકસ્માત અંગે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. અમારા ભાઈઓ તો આખો દિવસ કામ પર હોય છે, પણ અમારી બહેનો ઘરે બેસીને કંટાળે છે. તો હવે ગૃહિણીઓ માટે ઘર બેઠા કમાવાની સુવર્ણ તક આવી છે, જેમાં અમારી બહેનો પરિવારને સાચવશે પણ અને ફ્રી ટાઈમ મળે ત્યારે ઘરે કામ પણ કરશે. તો તમારા માટે લઈને આવ્યા છીએ, ફ્રી ટાઈમમાં ઘરે બેસીને કામ કરો અને નિયમિત દસથી પંદર હજાર રૂપિયાની આવક મેળવો. તો રાહ શાની જુઓ છો? આજે જ આ તકનો લાભ લો. સરનામું નોંધી લો: સ્વસ્તિક બિલ્ડિંગ, પહેલો માળ, એસટી વર્કશોપની સામે, બસ ડેપોની સામે, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.